નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, વૃદ્ધ વ્યક્તિઓ માટે સારા સમાચાર. જ્યાં મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં મળશે આઠ મુખ્ય સુવિધાઓ, જેમાં મિત્રો બેંકમાં ખાસ સુવિધાઓ, મફત આરોગ્ય સુવિધાઓ, મફત કાનૂની સુવિધાઓ વગેરે જેવી જ આઠ મુખ્ય સુવિધાઓ છે, જે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનાથી આપને મળવાપાત્ર રહેશે. વૃદ્ધ વ્યક્તિઓ, સિનિયર સિટીઝનો અને વરિષ્ઠ લોકોને આ ખાસ સુવિધાઓ સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે. આ સુવિધાનો લાભ મિત્રો સાઠ વર્ષથી લઈ અને એંસી વર્ષની વયના તમામ વરિષ્ઠ લોકોને મળવાપાત્ર રહેશે. કઈ કઈ આઠ મુખ્ય સુવિધાઓ છે એમની વિગતવાર માહિતી વિડીયોના મારફતે આજે આપણે જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ વરિષ્ઠ લોકો વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ પેલી સુવિધા વિશે. તો મિત્રો, આયુષ્માન ભારત યોજના હેઠળ વ્યવસ્થા, જેમાં મિત્રો સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકો હવે તેમની આવક ગમે તે હોય, પરંતુ તેમને મિત્રો રૂપિયા પાંચ લાખ સુધીની મફત સારવાર મફતમાં આપવામાં આવશે. આ માટે અલગથી આયુષ્માન વય વંદના કાર્ડ જારી કરવામાં આવી રહ્યા છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો બીજી સુવિધા વિશે. તો મિત્રો, રેલવે ટિકિટ ડિસ્કાઉન્ટ પુનઃસ્થાપિત, જેમાં મિત્રો લાંબા સમયથી ચાલતી સિનિયર સિટીઝન રેલ મુસાફરી ડિસ્કાઉન્ટને એક નવા નિયમ સાથે ફરીથી રજૂ કરવામાં આવી શકે છે, જે મિત્રો ટિકિટના ભાવમાં ચાલીસથી પચાસ ટકા સુધીનો ઘટાડો કરશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ ત્રીજી સુવિધા વિશે. તો મિત્રો, પેન્શનની રકમમાં વધારો. મિત્રો, વિવિધ રાજ્યો અને કેન્દ્રીય યોજનાઓ હેઠળ આપવામાં આવતા વૃદ્ધાવસ્થા પેન્શનને વધારીને મિત્રો રૂપિયા ત્રણ હજારથી નવ હજાર કરવાની દરખાસ્ત છે, જેથી મિત્રો વૃદ્ધ વ્યક્તિઓ મોંઘવારીના સમયમાં પોતાનો ખર્ચ જાતે પૂરો કરી શકે, એટલે કે ઉઠાવી શકે. તેમના પછી વાત કરીએ મિત્રો ચોથી સુવિધા વિશે. તો મિત્રો, બેંકોમાં સોશિયલ એકાઉન્ટ, જેમાં મિત્રો તમામ જાહેર અને ખાનગી બેંકોને વરિષ્ઠ નાગરિકો માટે અલગ ખાતા આપવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે, જેથી તેમને કતારોમાં લાંબા સમય સુધી સમય વિતાવવો ન પડે. ત્યાર પછી વાત કરીએ મિત્રો પાંચમી સુવિધા વિશે. તો મિત્રો, મફત કાનૂની સહાય, જેમાં મિત્રો વરિષ્ઠ નાગરિકોને મિલકતના વિવાદો અને અન્ય કાનૂની બાબતો માટે જિલ્લા સ્તરે મફત સલાહ અને વકીલોની સુવિધા પૂરી પાડવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો છઠ્ઠી સુવિધા વિશે. તો મિત્રો, સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ એટલે કે એસસીએસએસની ખાસ સુવિધા આપવામાં આવશે, જેમાં મિત્રો બચત યોજનાઓ પર વ્યાજ દરોને વધુ આકર્ષક બનાવવામાં આવશે.
હાલમાં મિત્રો આ દર લગભગ આઠ પોઈન્ટ બે ટકા છે, જે મિત્રો બે હજાર છવ્વીસમાં સુધારી શકાય છે. તેમના પછી વાત કરીએ મિત્રો સાતમી સુવિધા વિશે, તો મિત્રો શુદ્ધતા આરોગ્ય તપાસ, જેમાં મિત્રો વરિષ્ઠ નાગરિકો માટે સરકારી હોસ્પિટલોમાં ઓપીડીમાં તપાસ માટે હવે લાંબી કતારોમાં રહેવું નહીં પડે અને મિત્રો કેટલાક પસંદગીના પરીક્ષણો મફતમાં કરવામાં આવશે. તેમના પછી છેલ્લે વાત કરીએ મિત્રો આઠમી સુવિધા વિશે, તો મિત્રો ડિજિટલ સાક્ષરતા કાર્યક્રમ, જેમાં મિત્રો સાયબર છેતરપિંડીથી બચવા માટે વૃદ્ધ લોકોને ઓનલાઈન બેન્કિંગ અને ડિજિટલ સેવાનો ઉપયોગ કરવા માટે તાલીમ આપવામાં આવશે.